હા બતાડો તા.
બતાવો તો ફોટો જોવો ચેવો છે.
કંટા કંપની ડોશીનો ફોટો છે જો.
ડોશી તમારી જબ્બર છે, જુઓ તમે.
આ ડોશી આરી છે.
એ જબર છે.
નાકથી મને આમ છે તું માયડે ગયેલું
એ તો પડી ગયા બચારા.
એ તો પડી ગયો છે.
પડી ગયો તો માથા બાલ નહીં
આમ તો હારી રોટલો કરી આલે ભાઈ.
સીન એ આઘું ઉઠવા એટલે આઘું ઉઠવા
ઉઠે જ ખરું, આગું ઓઢવા હે એટલે. હા ચાલે.
એવું છે. અને ટાલરી કેમ લાગે
તમારા એટલે સોરી રોટલો કરી આલે ભાઈ.
જબર છે ડોશી.
તમારે તો વાતો વળી હવે બા બાગન પૂરું કરે છે.
કોલિંગ એવું કેમ લાગે છે?
ધટીયો છો કે જેવા તેવા.
એ તો આઘું ઉઠેલું છે ને એટલે
એવું છે એમ?
એવું છે ને. એ સોરા તો જોયું નહીં.
ના તમે જો. કેમ? મારે શું કરવા જોવી છે?
અને આ કંટા કડકણે ડોશી શું કર્યું?
એ તો હવે આવશે એટલે જોહી.
એ જોયા પડી ગયો એ તારી ભેળ જ રહે ને.
મારા કાકા લાવી મારે ચાલો તો આપણે
રોટલાનો બાબડો નાખવો પડે.
એવું છે, એક પગ તો મોહણી એમ થઈ ગયો.
તો તમારે જે તૈયાર કરવાનું કરો પૂરું.
અને
હવે સારા વાર જોઈને રાખો પૂરું થાય. આ બે દાડા રાખો પૂરું ને અત્યારે તો હું ફોન કરું પૂરું કે અમે આવા.
તારી રાખો વળી ચોકડી બોકડીઓ તારી સારું જ છે.
તો કરો બરો ફોન કરો બરો.
હા હા ઘઘણું જ કરવાનું છે કે બસ વળી તો શું વળી ઘઘણા તો કોઈ હોય જ ના.
હા, એ પાયણું હોય તો એમ તો ચાલે એમાં.
અને મોન કદી તો થોડોક બીજે બધી લઈ જા આજે. કાકા ગોળ લાવું ને.
હા હા,
અને કેમેરા વાળા નહીં જોતા.
ના કેમેરા ના પાડે.
કાકા કેમેરા નહીં નહીં
હા
ડીઝલ લાવો ને, ડીઝલ પૂછો
મોટું કરે કોણ લાવો. બીજો છે છે.
બોલો કોલ આવો નહીં કોલ તો નહીં લાવો.
ઓય અમાર બીજા ઘરનું છે.
બરોબર. હું ફોન કરીને શું પૂછા.
સારું
નીચે તો બાજુ છે તો ફોન કરો ખાલી તમે
અમે કે આવા રાત હોત ને તમે ડોશી તૈયાર રાખો.
હા હા, કીધું પેલું આપણે આ ડોશીની વાત નહીં કરી આજે. હા નહીં, ઓવે ઓવે. હા, એ ફોટો વાતા કે એ બે હે છે. એ તો એમ કે અત્યારે આવા રાખે. પૈસા તો કીધું તમે તમે કીધું એટલા તમે કેટલા માં કહેવા. હા, એટલા થઈ જાય. હા, થઈ જાય એટલા.
હાલ છે પછી
હાલે એવા તો ખમતા નહીં.
કે જમીન લોટ છે એમ કીધું
જમીન બમીન સારું છે
હા, જમીન બીજું ઘઉં બીજું સારું આવે છે. હા,
કે ઉગો બોર છે
એ બાજરીનો રોટલો નથી આવડતો પાછો.
ચાલશે.
તો આ બાજુ આ બાજુ નહીં વાવ ઘઉં જ વાવશે તાર.
હા બાજરી તો ઘઉં જ
એ ઘઉં આવે છે, બાજરી વાવતા જ નહીં.
હા
હા હા, ભેંસ ભેંસ છે તમારે?
ઓય
આ એક છે એટલે એક જ છે દોવાઈ દે
દોવાય છે, દૂધમાં મોણી ખાય પાછી ડોશી.
શું ખાતી ચાલ.
એટલે જીમાં મોડે ખાય તો ખબર.
હા
હા, ચાલશે કે.
કાકા, આ દૂધમાં હું આવી
હા
હા, દૂધમાં મોણી ખાય તો ચાલશે.
ગઈ તો દોતે જ નહીં હોય.
દૂધ ઘણું હશે.
પહેલી વાત તો હું દોતે જ નહીં હોય.
શોખ ના રીતો ચાલશે.
બે દૂધ કરાય ટકે સાત લીટર આઠ લીટર જેવું. આ ડેરી દૂધ નહીં આવતા કે ડેરીમાં હાલે જ, પણ કે હવે નહીં હાલે.
આને દીદી માને છે
એમ તો કેટલું ખાય છે ડોશી તમારે? ત્રણ લીટર હોય ને ત્રણ લીટર ખવાય.
ત્રણ લીટર તો કાઢ્યા છે.
આઠ લીટર કાઢે ને. અરે બીજું વચ્ચે એટલે ભરાય છે પૂરું એટલું. હા, રોડો તાણ અમે તૈયારી કરીને આવા તા. હવ તમારે ત્યાં તૈયાર કરજો. જમણવાળા તો જોનમાં તો
તો ઘણા નહીં
ઉપરની પડી ગઈ છે.
આમ ચોકટું એક જ એ તો બધા છે આપે ને
ના, એક જ છે. હા હવ ચાલો, તમારે બધા હોય તો બધા જ.
તો રોટલા કરી આલે ભાઈ.
બસ તો
તાર દોતા આપણે ના જોવાનું ને તો આપણે કરો તૈયારી હવે.
એનું નામ શું તમને ખબર નહીં હોય?
શું નામ છે?
મકોડી.
હા, સારું લ્યો.
મકોડી?
હા હોય
આવું નામ હોય?
જબર નામ છે ને?
અત્યારે તો ફેન્સી જમાનો બધાના ખરે.
ફેન્સી જવાનું છે.
ફેશન જમાનો છે એટલે મકોડી નામ છે.
હા, આવો આવો હોય તારે.
મકોડી નામ છે.
મકોડીજી રત્નાજી કેવું નામ છે?
સારું નામ.
ચાલ, આધાર કાર્ડમાં સારું લાગશે એમ તો.
હા હા,
હા, આધાર કાર્ડ સારું લાગે. તો હવે આપણે તૈયારી કરો.
ચાલે, હેડો તો,
તો તૈયારી કરો.
તો તૈયાર કરો તો.
હેડો તો.
હડો તો
મૂર્તિઓ ના દે બધે કેવા.
હવે હવે તારા છોકરા ના દો અને આ ગંડાળની કોકરું
હવે કંટાળી અરે છોકરાને બધું હવે આ તો આ ડોહાને
અલે વાત કુ શું
આ ગંડાળા ટેકો
બધું
વાત છે?
કરાવે આપણે.
હારું તો ડીજે નું કહેતા રહ્યું જા.
પૈસાથી મતલબ
ડીજે નું?
હવ
હા હા ડીજે નું આપણે નાગી કાકા કોપરો.
પૈસા પણ આવું ના કરાવરાય. કરાવરાય.
તમે કે
હું
આપણે પૈસા
છે.
મારા ડીજે નું હું કરાવું બધું.
હારું
તમે બધું પેલું કરો હડો.
આટલા મોડું થઈ ગયું,
પચાસ હજાર રૂપિયા
હારું.
મો ફૂલ ને
લેવાના, બીજા આપણે બે લાખ
હા, લાડો.
હાર ને બધું લાવું.
રૂપિયા
અલ્યા તમે આપણે તમે પરણો તમે અમારે થોડોક લાડડા ટેકો કરજો, તૈયાર કરજો.
લાડો કોમ ના કરે.
હા, આજનો લાડડો
હેડો તે તમે કરશો.
અમે કરે તમે કોઈ કરો તો અમે થોડી વાત કરવી છે.
મને મારે પહેરાવો. હડો હડો કાકા, હેડો બોલો.
તમે બીજું કરો કે વાત
મો બેડો લાડો કોમ ના કરે.
હારું હલ્દી લાવો, હલ્દી હલ્દી લાવું.
મારે મોઢા તો ના બેહાય નહીં.
કાકા હવે હેડો થોડા.
હું કોઈ પરણેલો છું, નહીં પરણેલો એમ નહીં.
તો આ તો કીધેલું થારું
મને શીખડાવે તાર્યો.
એટલે શીખડામાં એ તો પરણેલો છે, બે વખત પરણ્યો તો ઉતાવળ છે.
આ બીજી વખત પરણ્યો છું.
તાર એટલે ગાયન વગાડો, ગાયન લ્યા.
માં જનો માં જનો કોઈ આવી ચમ ના.
તમારે કોઈ નહીં, અમે શકે
એ ગાન વગાડ દો.
એ મારો નિવાસી વણઝારા, ઓવે ઓવે નિવાસી વણઝારા, એ વણઝારા રે
આ કલાકાર કોણ છે? કલાકાર નવો લાયો, નવો લાયો.
રત્નાની ડોશી એ શેલા એ રત્ના બાને વિવાહ નાગજીજીને હું જાગરા. એ રોમા તારી વાડી માં કોના કોઈ વિવાહ.
હું રમું તો હા રમો કો હતો નહીં પરણેલા છો.
રોમા તારી વાડી માં કોના કોઈ વિવાહ. એ રત્ના બાને વિવાહ નાગજીજીને હું જાગરા. રોમા તારી વાડી માં કોના કોઈ વિવાહ.
સારું કરતો.
અલા સારું કરજે.
કોને મૂર્ખાને કો પહેરવાનો હરખ આવ્યો છે?
માર કાકા કેટલી ખુશી હે તો.
મને પટાક ખેલતા આવડે?
હા, ઓ ખેલવો પડે.
મને પટાક ખેલતા આવડે? પટાક ખેલતા આવડે તમને?
હવે ઘંટો હોય
એમને રમા આપણે પટાક બોલવાનું.
હાલ હાલ કાકો ખેલવું પડે.
રમતા આવડતું નહીં પેલા પટાક ખેલતા. હવે ખેલવા દે, સકર ખેલાડો.
હેડો, તમે આવો આવો હેડો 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 હેડો.
અરે પાયણો શું એટલે કોઈ બોલતો નહીં તને.
એટલે બંધ કરો, બંધ કરો, એ હાલ બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો, બંધ કરો.
બંધ કરો તમે.
હવે
શું આ ભાઈ છે મારે
કોણ હતું કીધા?
તમે આ શું ખેલ કાઢ્યા છે?
ખેલ નહીં.
તારે તમે કંટા છે તો આ વન બાજુ તમે આ ખેલ કાઢો રે.
પાયણે છે પાયણે. અલ્યા પછી પરણાવો છે ને બહુ નથી એટલે બહુ લાવો છો.
તારે પણ તમારે મહેમાન તમે થોડો વિચાર કરવો પડે.
હવે પણ એને કહેતા કે અમારે
વિચાર આવે મોહણમ એક પગ છે ને આવો આવો પેલું કરો ને
તારે
પણ કે અમારે ઘર બંધ ને બંધ હોય છે એટલે કે
તમે બહારનું કઢાવી પરું.
તો એ તો પણ એને જોવાનું કે અમે જ શું કરો?
તારે
તમે ખુશ ના મને ખબર છે તો
તારે
તારે
તમને નહીં ગમતું
પણ નાઈ ગમતું આ ઘંટા છે ને આયા એવો તમારે કહેવાય છે.
પણ ઓને પરણાવવાનો ડોશી નથી, પણ છોકરો એને એમને
ડોશી કે મારે ડોશી લાવવી જ છે.
હવે ગોમમાં હવે આપણે કોક ક્યાં શું કહેવાનું?
એટલે ડોહો પાયણે એમ જ કહેવાનું.
લે હેડો, હવે હવે તમે ભેગા ભેગા ખુશ થાય અને હવે ના ના સંભળાય એટલે બધું
હા ડોહો પરણે છે એમ કહેવાનું ગમે તે. હા હા બધું પટી જાય.
હું આમાં રોજ ના ના આ તો ગોમમાં સાવા સાવા કરી
ના હવે હવે આયા છે એટલે, હવે
આ શું કા આયા છે?
નાખી.
આયા છે એટલે,
ના
કોને બોલાય તમને?
હવે આવી ગયા છે એટલે હવે આવી ગયા છે.
ના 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 હવે
આ ઓને ખટાતું જ નહીં
મને નહીં ઘટાતો.
બધું રગડો મેલો.
ના
તમે ત્યાં ડોસી લઈ આવો ડોસી.
હું કહેતો હું તમને કહેતો હતો
ક્યારે ખટાતું જ નહીં.
અલ્યા તારો ભોગો યારે જ મારે છે.
હા
હું પણ તમે કહેતો ને
હજી વાર
અને ઓને ભોગો માર્યો.
ભોગો મારવા આપણો ભોગો યારે જ મારવાના છે.
હવે ગામમાં મોટું તમે કોઈ નહીં બતાવો,
થઈ ગયું.
તારે
મોટું બતાવે હવે રે તમે.
ચાલુ કરો.
બધા કોઈ નહીં, અમે ના ગણવાનું.
તારે હા
હા સારું કરજો.
અને આબરૂ છે કે નહીં તમારે? મારા તો હાવકે આબરૂ વગર ને
રવા દે કે રહેવે.
હા હવે હવે ભાઈ પરિણામનો છે.
મારા બધા તો હાવકે આબરૂ વગર ના નીકળ્યા. ના હવે મારા આમાં આબરૂ નહીં
હવે ના
એટલે જાવ દે,
ના ના
હવે રમો કરા જતા રહો.
બગાડો હું આવો બગાડો હવે.
અમારા ભરરાજાના હરખ કેટલો છે ભાવ તો.
ડોશી જાતી રહી છે, ડોશી જાતી રહી છે.
હે એટલે તારે લોસો મારા છે તો બંધ ડીજે બંધ કરાવ દો.
લોસો જ માર્યો છે. અરે બંધ કર દે તો.
તો મારું બધું કેવું છે ને જેમ હોય ને પાછા હજાર તો આલી રહ્યા છે.
બેહો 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 ને હવે શું આમ?
બેહો બેહો, સાચા છો રમી રમી.
થાકી રહ્યા શું કરો? અમે અમે હવે હુઈ જવાનું છે જઈ
તારે હા
કેમ
જોનમાં તો હવે તમે શું વાત કરો?
હવે મોડવું તૈયાર કરાવો હડો હવે.
ફોન કરો કે મેં આવે
મોઢું તૈયાર કરી
હવે
છો.
હમણાં આવે, પણ હમણાં આવે તો વાત, હમણાં આવે તો વાત કહું.
આઈ ગયા કે લગભગ ગોંદરે આઈ ગયા ગુંદરે. શું
આમાં કામ
એ ગાડી બાડી આવી નહીં આપણે? ગાડી આવી ઓવે
ગાડી આવી ગઈ કીધું ને.
કીધું ડોશી મારી બધી રાત્રિ છે ફોન આવે.
હે
ડોશી રાત્રિ તો હવે હવે શું કરશે એમ કહો
તમે ફોન કહો
તમે કહો. મારે તમારે તમારે કેવું મોન્યા છે એટલે તમારે કેવું મોન છે, મારે કેવું નહીં મોન્યા.
તો બેહો તમે એ બેહો તમે
ગાડી ગાડી આપણો લગી ગયું છે ને, તાર ગાડી આવી ગઈ
હા, બધું પોસ્ટર લગાવ્યા પડે.
બોલો બોલો.
બે બે કરો. બોલો તો મારી જી ડોશી.
મેં કીધું તું કે મારી દારૂ મેં
હા
માય ડોશી ડોશી જાતી રી
એટલે એટલે ઓ
એ
મકોડી જાતી રી મકોડી જાતી રી.
રોનો રો રોનો રો
લડો હવે તો બીજે છે પાર્ટી
ગામમાં સાવા એમ છે.
આ તમારા આ તમારા ભમરા એમ કરી બધી
અમે
આ ભમરા બધી એમ
એમ કરી બધા તારે
એ
કરી છે.
એની ઘર બહાર કાઢો.
તો અમે એ પબલે રત્નાજી એ રત્ન એક વાર એને તૂટી ગયો અમે,
અમે ગામમાં સાવા થઈ ગયા તો
ઓ
એટલે વાલ તૂટી ગયો હતો અમે હવે વાય નહીં મરી ગયો ના લાલ થઈ ગયો. હેડો સોનારા
બીજે બીજી આપણે બીજી
પેલો ખર્ચો માટે
હેડો બીજે એ તો લાગશે.
એને શું આડું બીજું
મારો કેટલા કરમ ફૂટેલો.
અરે અરે કર્મ
હેડો તો બીજી મરી
એવું તમે આગળ આગળ ફૂટેલા જ છો.
તમે આખા
પાણી પાસે શું કરવા
ઉપર પાવર
બીજું બીજું દોડાવ.
હું કીધું તું ગામમાં હમણાં સાવા થવા ગઈ.
હા
આ જો આ બધું
આમ તો કીધું વેળા છે તે મરી જઈએ સારું
એ સારું કર્યું.
એ હારું છે.
મારો અહીં જવાનું મરી ગયો તો ઉપાય તો
તો આપણે તો
તો પછી
આબરૂ આબરૂ
આબરૂ શું થાય?
આબરૂ નહીં છે
ધજાકડા ઉડો તારે ગામમાં વાત ઉડો.
હોવે જ નહીં. અરે ના મરી, અરે રત્નાજીની કિસ્મત એ તો
આવો અરે બીજે ચોક જોઈ દેવા.
બીજે હવે સાલ છે હોય. હવે છોકરાને ભાડા સારું
હમ
એ તો પાછા હાલે તૈયાર થઈ ગયા પાછા.
હા એ તો પાછા
પેરે તૈયાર થઈ જાય છે
હા, શોખીન જીવડો છે,
તોય પાછા પાછા હજાર ખર્ચો કરી છે.
તારે
કસરત થાય ને તમે બે હતા
તો અમે એને હેરાવે
અમે એને ખાતા
પણ થોડો આપણે આમ ભેગા થઈને લાગે.
તમે ભેળા થઈને તો એ હાર હોડો તો હું ભેળો તો
હું જો તમે આમ ભેગા થઈને જો
હવે મોએ હવે નહેરું તા તારે આ તો તમારા ભાઈ રાજી જ નહીં.
ચમ એવું નહીં તો શું કરો હવે તો?
હવે કોઈ નહીં વળી બીજું ચોક હશે તો વળી પૂછશે.
હવે તો ભાઈઓ કેમ જ કરવાનો,
મેં કીધું
હા, હવે એ ભમરા તારે પાછી વાત.
એ ના પાડ્યો તો તો હમણાં હવે તો
હા, મુયા તું તાર હો.
હા રડો તો. હા મરી જી લ્યા.
મેં કીધું તું મરી જાય.
તો શું કરો હવે?
હા પટી ગયો, મારે ગોતો ને તમારે રવા દો.
પટી ગયું. હા તારે જ ગોતવાની, મારે ના ગોતવાની.
હા હવે આજ દાડા જેવી કોઈને હાજર પડતું બસ.
હા હવે નહીં પડું.
આ મારે ગોતતું ખાલી.
હાર રડો તો ઝેર તારે પૈસા જ્યાં પચાસ હજાર જ્યાં.
આ પૈસા પૈસા કેટલા વાપર્યા હતા એ તો સારું કે બે લાખ વળી જોત બચી ગયા. હવે ક્ષેત્રમાં જુ ખાવા ખોગ કોઈ નહીં.
રોટલા કોણ બનાવશે? હા તમે બેઠો હોય તારામાં.